ઉપલેટા શહેરમાં ભગવાન ઝુલેલાલની એક હજાર પંચોતેરમાં જન્મજયંતિ નિમિત્તે ચેટીચાંદ પર્વની શોભાયાત્રા સાથે ઉજવણી કરવામાં આવી ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજ દ્વારા નવા અને ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ એટલે કે ચેટીચાંદ પર્વ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો ઉપલેટા શહેરમાં આવેલ ઝુલેલાલ મંદિર ખાતે લાઇટ ડેકોરેશનના જગમગાટ વચ્ચે ગત રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજના સૌ પરિવારજનો સાથે શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ ચૈત્ર માસમાં આવતી બીજના દિવસે મંદિરમાં પૂજા કરવામાં આવે છે ચેટીચાંદના દિવસે જળદેવતા અને દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાંઈ ઉદેરોલાલ તરીકે અવતાર ધારણ કરી રક્ષા કરી હતી જળદેવ સાંઈ ઉદેરોલાલ જે ઝૂલેલાલ તરીકે પૂજાવા લાગ્યા છે એમના જન્મદિવસ નિમિત્તે ચેટીચાંદ ઝૂલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ નિમિત્તે ઉપલેટામાં વસતા સિંધી સમાજના પરિવારોનું સમૂહ ભોજન રાખવામાં આવેલ હતું ઉપલેટાના મુખ્ય માર્ગો પર સાંજના સમયે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આયુલાલ ઝૂલેલાલના જયકારાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું મુખ્ય માર્ગો પર શોભાયાત્રા ડીજેના તાલે દાંડિયા રાસની રમજટ મુખ્ય માર્ગો પર શોભાયાત્રા પસાર થતા અને ચોક વિસ્તારમાં ઠંડા પીણા નાસ્તાની વ્યવસ્થા સિંધી સમાજના પરિવારો દ્વારા કરવામાં આવી હતી

તેમજ બીજે દિવસે સવારે અમે પાંચ વાગે જુલેલાલાલ ભગવાનની નામની શોભાયાત્રા કાઢીએ છીએ જેમાં ભગવાનનું નામ જપતા જપતા અમે શોભાયાત્રા મંદિરે સમાપ્ત કરીએ છીએ તેમજ મંદિરે સવારે આવ્યા બાદ ઝૂલેલાલ ભગવાનનો દૂધથી અભિષેક કરવામાં આવે છે તેમજ અભિષેક પૂરો થયા બાદ અમે તેમની મહાઆરતી કરીએ છીએ મહાઆરતી થયા બાદ અમે સમૂહમાં મહાપ્રસાદ ગ્રહણ કરીએ છીએ તેમજ બપોરે અમે ગરીબ લોકોનો ભંડારો પણ કરીએ છીએ અને સાંજે પાંચ વાગે ડીજે સાથે ભવ્ય શોભા યાત્રા વિવિધ માર્ગો ઉપર કાઢીએ છીએ તેમજ વિવિધ માર્ગો ઉપર અનેક ધર્મ પ્રેમી લોકો પોતપોતાની રીતે પોતપોતાની રીતે ખાવા પીવાની વસ્તુઓનું આયોજન કરવામાં આવે છે તેમજ શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર પૂરી થઈને મંદિરે સમાપ્ત થાય છે મંદિરે શોભા યાત્રા સમાપ્ત થયા બાદ સમૂહમાં બધા લોકો ભોજન કરે છે અને ભોજન કર્યા બાદ બાળકોના હાથે ઝુલેલાલ ભગવાનનું કેક કટિંગ પણ કરવામાં આવે છે જય ઝુલેલાલ રમેશભાઈ રામચંદાણી સિંધી સમાજ ઉપલેટા આજે સિંધી સમાજના ઈષ્ટદેવ અને વરુણ આવતા ઉપલેટા નો સિંધી સમાજ આ પાવન પર્વ ને ધૂમધામ થી ઉજવી રહ્યો છે ગઈ કાલે રાત્રે પૂજ્ય બહેરાણા સાહેબ નું આયોજન કરવામાં આવેલું હતું આજે સવારે જુલેલા સાહેબ ની મહાઆરતી કરવામાં આવી હતી બપોરે બાર વાગે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું સાંજે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આ શોભાયાત્રામાં બહુડી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ તથા બહેનો હાજર રહીને આ પર્વને દીપી ઉઠાવ્યો હતો આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા તેમણે આ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું શોભાયાત્રા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે

અજ અસા ઇષ્ટ દેવતાની એક સો અને પંજરમી જન્મ જયંતિ આ અ સેલિબ્રેશન કરણ લાકડી અ રાત જો બિરણો જો પ્રોગ્રામ કદાચ ઉમે અસિ સમાજ જ ભાવ બેનર ગરજી અને મોજ મૌજ કરા અને બી સુ જેડી ચેટી ચંડ હું ઉી અસા પારમાં અસ કરે ને પ્રભાત ફેરી કઢંદા અને અસા ઈષ્ટ દેવતાનો નો ધૂમ ધામ સા જપના મંદર ઈન્સ બપોર અસર લંગર પ્રશાદ કદાચ અને અસરીબનનો ભંડારો પણ કાંસિ શામજો અસ સિ સમાજ જ ભાવર અને ભેન ગરજી અસ મંદર ખા વી સજી રેલી ચાલુ કાંઈ અને અસ મંદર સુધી સજો આટો ફીને રેલી પૂરી કાંઈ અ ધામ ધૂમ સા અસ ચેટીચ સેલિબ્રેશન કદાચ